શ્રી કૃષ્ણાય નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય બે, sankhya yog. સંજય કહે છે એ પ્રમાણે કરુણાથી વ્યાપ્ત અને આંસુ ભરેલી વ્યાકુળ આંખોવાળા શોક કરી રહેલા અર્જુનને ભગવાન મધુસૂદને આ વચન કહ્યું. ભગવાન બોલ્યા, હે અર્જુન, તને આ કસમયે આવો અયોગ્ય મોહ શાથી થયો? અનાર્યજનોથી સેવિત, કીર્તિનો નાશ કરનાર તથા સ્વયં પ્રાપ્તિના માર્ગમાં અડચણરૂપ આ મોહ શાથી થયો? અર્જુન, આમ કાયર ન થા, આ તને યોગ્ય નથી. હે પરંતપ, હૃદયની આ દુર્બળતાને છોડી દઈને યુદ્ધને માટે ઊભો થઈ જા. હે મધુસૂદન, હું રણભૂમિમાં પૂજનીય પિતામહ ભીષ્મ અને દ્રોણાચાર્ય સાથે બાણોથી કેવી રીતે લડીશ? હવે મારે શું કરવું? મારે માટે આ પૂજનીય ગુરુજનોને ન મારતાં ભિક્ષા માગીને ખાવું સારું છે કે ધનનો પક્ષપાત કરનારા આ ગુરુજનોને મારીને અહીં લોહીથી ખરડાયેલા ભોગો ભોગવવા સારા છે? હે કૃષ્ણ, આ બંનેમાં કયો માર્ગ અમારા માટે સારો છે તે અમે જાણતા નથી અથવા અમે તેમને જીતીશું કે તેઓ અમને જીતશે તે પણ જાણતા નથી. વળી અમે તો અમારી આગળ જે આ ધૃતરાષ્ટ્રના પુત્રો ઊભેલા છે તેમને મારીને જીવવા પણ ઈચ્છતા નથી. આમ મારી કાયરતાના દોષથી મારી બુદ્ધિ મારા કર્તવ્ય ધર્મને સમજી શકતી નથી. તેથી હું પૂછું છું કે મારે માટે જે નિશ્ચિત શ્રેયસ્કર માર્ગ હોય તે મને બતાવો. હું શિષ્યરૂપે આપને શરણે આવ્યો છું. હું સ્વજનોને અને ગુરુજનોને મારીને આ પૃથ્વીનું નિષ્કપટ રાજ્ય પ્રાપ્ત કરું અથવા સ્વર્ગનું રાજ્ય પ્રાપ્ત કરું તો પણ શાંતિ મળે એવું તો કશું દેખાતું જ નથી. સંજય કહે છે, રાજન, પ્રમાદને જીતનાર અર્જુન શ્રીકૃષ્ણ પ્રતિ આ પ્રમાણે કહીને છેવટે યુદ્ધ નહીં કરું એમ કહીને ચૂપ થઈ ગયો. હે ભરતવંશી, ત્યારે બંને સેનાઓની વચ્ચે શોક કરી રહેલા અર્જુનને ભગવાન હૃષીકેશ હસતા હોય તેમ આ વચન બોલ્યા. ભગવાન કહે છે, અર્જુન, તું શોક ન કરવા યોગ્ય આ મનુષ્યોનો શોક કરી રહ્યો છે અને પંડિતોના જેવા વચનો બોલે છે, પરંતુ પંડિતો કાંઈ જીવતાઓનો કે મરેલાઓનો શોક કરતા નથી. વળી હું તો તું કે આ બધા માણસો પહેલાં ન હતા અને પછી નહીં હોય એવું પણ નથી. શરીરધારી આ જીવાત્માઓને દેહમાં જેમ બાળપણ, યુવાની અને ઘડપણ પ્રાપ્ત થાય છે તેમ બીજો દેહ પ્રાપ્ત થાય છે. આથી બુદ્ધિમાન પુરુષ મૂંઝાતો નથી. હે કૌંતેય, ઇન્દ્રિયોને વિષયોના સંયોગથી જે ઠંડી, ગરમી વગેરે સુખ-દુઃખ આપનારી લાગણીઓ થાય છે તે તો ઉત્પન્ન થનારી અને નાશ પામનારી છે, આવવા જવાવાળી છે. તેમને તેમનું તું સહન કર, કારણ કે આ સુખ-દુઃખની લાગણીઓ જેને વ્યથિત નથી કરતી અને જે તેમાં સમાન ભાવ રહે છે તે જ મોક્ષનો અધિકારી થાય છે. આ ઉત્પત્તિ અને નાશ પામનાર અસત પદાર્થો વાસ્તવિક રીત તો છે નહીં અને જે ઉત્પત્તિ વિનાશ રહિત સત પદાર્થો છે તેનો કદી અભાવ વિનાશ થતો નથી. આ પ્રમાણે સાચી સમજણવાળા પુરુષોએ સત અને અસતના પ્રત્યક્ષ અનુભવથી નિર્ણય કરેલો છે. જેનાથી આ સર્વ વ્યાપેલું છે એને અવિનાશી સત સમજ. આ વિકારરહિત સતનો વિનાશ કોઈ પણ કરી શકે તેમ નથી. નાશરહિત અને આપોઆપ જ જેનું જ્ઞાન થઈ શકે એવા નિત્યસ્વરૂપ જીવાત્માના આ શરીરો નાશવંત કહેલા છે. માટે હે ભરતવંશી અર્જુન, તું યુદ્ધ કર. જે આ આત્માને મારનારો સમજે છે તથા જે તેને મરાયેલો માને છે તે બંને ખરી વસ્તુ જાણતા નથી, કારણ કે આત્મા તો નથી કોઈને મારતો કે નથી કોઈથી મરતો. આ આત્મા કદી જન્મતો નથી કે મરતો નથી તથા એક વખત ઉત્પન્ન થઈ મરીને ફરી ઉત્પન્ન થાય એમ નથી. આ આત્મા તો જન્મ મરણ રહિત નિત્ય અને શાશ્વત છે. વારંવાર હણાતા આ શરીરમાં તે કદી હણાતો નથી. આવા અવિનાશી, નિત્ય, જન્મ મરણ રહિત અવ્યય આત્માને જે જાણે છે તે પુરુષ, હે પાર્થ, કોને હણે છે કે કોનાથી હણાય છે? તે તો જેમ મનુષ્ય જીર્ણ વસ્ત્રને કાઢીને નવા વસ્ત્રો ધારણ કરે છે તેમ જૂના શરીરને છોડી દઈને નવા શરીરોમાં જાય છે. આ જીવાત્માને તો વસ્ત્રો કદી છેદી શકતા નથી, અગ્નિ બાળી શકતો નથી, પાણી પલાળી શકતું નથી કે પવન સૂકવી શકતો નથી. આ આત્મા તો છેદી શકાય એવો અને બાળી, પલાળી કે સૂકવી ન શકાય એવો, સર્વમાં રહેલો, સ્થિર, અચલ અને સનાતન છે, અવિનાશી છે. આ આત્મા અવ્યક્ત એટલે ઇન્દ્રિયોથી ગ્રહણ ન થઈ શકે તેવો, મનથી ચિંતવી ન શકાય તેવો અને જેમાં કદી ફેરફાર ન થયો હોય તેવો કહેવાય છે. માટે તેને તે પ્રમાણે સમજીને તારે શોક કરવો યોગ્ય નથી. વળી જો તું આ આત્માને નિત્ય જન્મનારો અને મરનારો માનતો હોય તો તોય તારે શોક તો ન જ કરવો જોઈએ, કારણ કે જન્મેલાનું મૃત્યુ તો નિશ્ચિત જ છે અને મરેલાનો જન્મ પણ નિશ્ચિત છે. આમાં ફેરફાર કરી શકાતો નથી. એવા જન્મ મરણનો તાર જેવા વિધાનોએ શોક કરવો ન જોઈએ. હે અર્જુન, બધા પ્રાણીઓ જન્મ પહેલાં અપ્રગટ હતા, મર્યા પછી પણ અપ્રગટ થઈ જનારા છે, કેવળ વચમાં જ પ્રગટ થયેલા છે. તો પછી આવી સ્થિતિમાં શોક કરવાનો શો હોય? આવા જીવાત્માને કેટલાક લોકો આશ્ચર્યરૂપે જુએ છે, કેટલાક આશ્ચર્યરૂપે વર્ણવે છે, કેટલાક આશ્ચર્યરૂપે સાંભળે છે અને સાંભળીને પણ આશ્ચર્યમુગ્ધ થઈ ગયેલા કેટલાક લોકો તેને સમજી શકતા નથી. પરંતુ આ બધાના દેહમાં ધારણ કરીને રહેલો જીવાત્મા અવધ્ય છે. તે કોઈથી મારી શકાતો નથી. તે આ સર્વ પ્રાણીઓને માટે પણ તું શોક કરે તે યોગ્ય નથી. વળી તારા ધર્મને વિચારતા પણ તારે ભય પામવો ન જોઈએ, કારણ કે ક્ષત્રિયોને માટે ધર્મયુક્ત યુદ્ધથી અધિક કલ્યાણકારી બીજું કોઈ કર્તવ્ય નથી. હે પાર્થ, પોતાની મેળે જ ખુલ્લા થયેલા સ્વર્ગના દ્વારરૂપ આવું યુદ્ધ તો ભાગ્યશાળી ક્ષત્રિયો જ પ્રાપ્ત કરે છે અને જો તું આ ધર્મયુદ્ધ નહીં કરે તો સ્વધર્મ અને કીર્તિને ગુમાવીને પાપને પ્રાપ્ત થઈશ. આથી ચિરકાળ સુધી લોકો તારી અપકીર્તિ ગાશે અને પરાક્રમી પુરુષને માટે અપકીર્તિ તો મરણ કરતાં પણ વધારે દુઃખદાયક છે. વળી જે મહારથીઓમાં તું ગૌરવશાળી ગણાયો છે તેઓ તને ભયથી રણમાંથી ભાગી ગયેલો માનશે અને તેઓમાં તું તુચ્છ ગણાઈશ. તેઓ તારા સામર્થ્યની નિંદા કરતા અનેક ન કહેવાના વચનો બોલશે. આથી વધુ દુઃખ બીજું કયું હોય? તું જો યુદ્ધમાં માર્યો જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ અને જીતીશ તો પૃથ્વી ભોગવીશ. માટે હે અર્જુન, તું યુદ્ધનો નિશ્ચય કરી ઊભો થા. સુખ દુઃખ, લાભ હાનિ, જય પરાજય વગેરેને સમાન માનીને યુદ્ધના કર્તવ્યમાં જોડાઈ જા. આમ કરવાથી તું પાપને પ્રાપ્ત નહીં થા. પાર્થ, આ તો મેં તને વાસ્તવિક જ્ઞાનની સમજ આપી, હવે કર્તવ્યની આપું છું તે સાંભળ. આ સમજણને લીધે તું કર્મના બંધનનો ત્યાગ કરી શકીશ. આ કર્મ યોગનો કેવળ આરંભ જ કરાયો હોય તો તેટલો પણ વ્યર્થ જતો નથી. વળી તેમાં ભૂલચૂક થાય તોય તેનો દોષ નથી. આનું થોડું પણ આચરણ કરવામાં આવે તો તે જન્મ મરણરૂપ મહાન ભયથી બચાવી લે છે. અર્જુન, આ કર્મયોગમાં પ્રવૃત્ત થનારી નિશ્ચયાત્મક બુદ્ધિ એક જ પ્રકારની હોય છે, પરંતુ અસ્થિર વિચારના કામનાવાળા વિવેકહીન મનુષ્યોની બુદ્ધિઓ ભિન્ન ભિન્ન પ્રકારની, પાર વગરની હોય છે. અર્જુન, જેઓ ભોગોમાં તન્મય થયેલા હોય છે, જેમની બુદ્ધિમાં સ્વર્ગના સુખો જ પ્રાપ્ત કરવા યોગ્ય એક પરમ વસ્તુરૂપ છે અને એનાથી ઉત્તમ બીજી વસ્તુ છે જ નહીં, આવા અવિવેકી માણસો ભોગ અને ઐશ્વર્યની પ્રાપ્તિ માટે કર્મકાંડની અનેક ક્રિયાઓનું વર્ણન કરનારી, જિંદગી પર્યંત મળતા કર્મના ફળો આપનારી દેખાવ પૂરતી શોભાવાળી વાણી બોલ્યા કરે છે. તેઓની ભોગ અને ઐશ્વર્યની આસક્તિથી હરાઈ ગયેલી બુદ્ધિ આત્મતત્ત્વમાં સ્થિર થઈ શકતી નથી. અર્જુન, બધા વેદો સાત્વિક, રાજસી અને તામસી કર્મોના ફળોને જ બતાવનાર છે અને તું તેવા ફળોના ભોગની આસક્તિથી રહિત થા. સુખદુઃખથી પર થઈ તેવા ફળો મેળવવાની અને તેમનું રક્ષણ કરવાની ચિંતાથી મુક્ત થઈ આત્મસ્વરૂપમાં સ્થિર થા. નાના જળાશયથી જેટલો અર્થ સરે છે તેટલો જ અર્થ ચારે બાજુથી પાણી ભરેલા જળાશયથી સરે છે. તેમ આત્મજ્ઞાની બ્રહ્મવેત્તાઓને કર્મફળનું વર્ણન કરનારા વેદોની કાંઈ જરૂર રહેતી નથી. કર્મો કરવા એ જ તારા હાથની વાત છે. ફળો ઉપર તારો અધિકાર નથી. તું ફળો માટે કર્મ કરનારો ના થા તેમજ કર્મનો ત્યાગ કરવા પણ તૈયાર ન થા. ધનંજય, તું આસક્તિને છોડીને તથા સિદ્ધ અને અસિદ્ધમાં સમાન બુદ્ધિવાળો થઈને કર્તવ્યમાં સ્થિરતા રાખી કર્મોને કર. સમતા જ યોગ્ય કહેવાય છે. આ સમબુદ્ધિમાં સ્થિર થઈને કર્તવ્ય કરવાની અપેક્ષાએ ફળોની આસક્તિથી કર્મો કરવા એ અત્યંત નિકૃષ્ટ છે. માટે ધનંજય, તું સમબુદ્ધિમાં જ પ્રસન્નતાની ઈચ્છા કર, કારણ કે ફળ માટે કર્મ કરનારા તો અત્યંત કૃપણ છે. સમબુદ્ધિવાળો પુરુષ પુણ્ય અને પાપને આ લોકમાં જ છોડીને મુક્ત બને છે. માટે તું સમત્વરૂપ યોગને માટે જ પ્રયત્ન કર. સમતાપૂર્વક કર્મો કરવા એ જ ખરી કુશળતા છે. સમબુદ્ધિવાળા જ્ઞાનીઓ કર્મોથી ઉત્પન્ન થનાર ફળનો ત્યાગ કરીને જન્મરૂપ બંધનથી મુક્ત થઈને નિર્વિકાર પરમપદને પ્રાપ્ત કરે છે. જ્યારે તારી બુદ્ધિ ફળોની આસક્તિરૂપ મોહના દળોને પાર કરશે તે વખતે તું સાંભળેલા અને સાંભળવામાં આવનાર બધા પદાર્થોની કામના ઉપરથી વૈરાગ્યને પામીશ. જ્યારે કામ્ય પદાર્થોને સાંભળીને લલચાયેલી તારી બુદ્ધિ વૈરાગ્યથી આત્મસ્વરૂપમાં અચળ બનશે ત્યારે તને ભગવત્ પ્રાપ્તિરૂપ યોગ પ્રાપ્ત થશે. અર્જુન કહે છે, હે કેશવ, આત્મતત્ત્વમાં જોડાયેલ સ્થિર બુદ્ધિશાળી પુરુષનું શું લક્ષણ છે? તેવો પુરુષ સ્થિર ચિત્તવાળો હોઈ બોલવા, ચાલવા, બેસવા, ઉઠવા વગેરેમાં કેવી રીતે વર્તે છે? ભગવાન બોલ્યા, હે અર્જુન, જ્યારે મનુષ્ય મનમાં રહેલી બધી કામનાઓને સારી રીતે ત્યાગી દે છે અને પોતાના વાસનાશૂન્ય મનથી આત્મસ્વરૂપમાં સંતુષ્ટ રહે છે ત્યારે તે સ્થિતપ્રજ્ઞ કહેવાય છે. દુઃખ પ્રાપ્ત થતાં જેના મનમાં ઉદ્વેગ નથી થતો અને સુખ તરફ જે નિઃસ્પૃહ રહે છે તથા જેના રાગ, ભય અને ક્રોધ નષ્ટ થઈ જાય છે એવો સ્થિર બુદ્ધિવાળો મુનિ કહેવાય છે. જે મનુષ્ય સર્વત્ર રાગ વગરનો રહીને સારું કે ખોટું જે કંઈ પ્રાપ્ત થાય તેનાથી પ્રસન્ન થતો નથી નથી થતો, તે દ્વેષ નથી કરતો, તેની બુદ્ધિ સ્થિર છે. જેમ કાચબો તેના ફેલાયેલા અંગો ચારે બાજુથી સમેટી લે છે તેમ જે મનુષ્ય વિષયોમાંથી ઇન્દ્રિયોને ખેંચી લે છે તેની બુદ્ધિ સ્થિર થાય છે. ઇન્દ્રિયો દ્વારા વિષયોનું ગ્રહણ ન કરનાર પુરુષથી વિષયો દૂર થઈ જાય છે, પણ તે વિષયો પ્રત્યેનો રસ દૂર થતો નથી. તે રસ તો આત્મસ્વરૂપના પરમ રસનો અનુભવ થતાં નિવૃત્ત થઈ જાય છે. અર્જુન, જ્યાં સુધી વિષયો પ્રત્યેનો રસ નિવૃત્ત નથી થતો ત્યાં સુધી તે પુરુષની ઇન્દ્રિયો તેના મનને વિહ્વળ કરીને એકદમ વિષયોમાં ખેંચી જાય છે, પરંતુ તે બધી ઇન્દ્રિયો અને મનને સંયમિત કરી કાબૂમાં લઈને અંતર્યામી એવા મારામાં જ તન્મય થઈને બેસવું. આમ કરતાં જેનું મન ઇન્દ્રિયો વશ થાય છે તેની બુદ્ધિ સ્થિર થઈ જાય છે. વિષયોનું ચિંતન કરનાર પુરુષની તે વિષયોમાં આસક્તિ થાય છે. આસક્તિથી તે વિષયોની ઈચ્છા થાય છે. ઈચ્છામાં વિઘ્ન પડવાથી ક્રોધ ઉત્પન્ન થાય છે. ક્રોધથી મોહ ઉત્પન્ન થાય છે. મોહથી સારા સારાની સ્મૃતિનો નાશ થાય છે. સ્મૃતિના નાશથી બુદ્ધિનો નાશ થાય છે અને બુદ્ધિનો નાશ થતાં મનુષ્ય અધોગતિને પામે છે. પરંતુ જેણે મનને સ્વાધીન કર્યું છે તેવો માણસ રાગ દ્વેષરહિત થઈને પોતાને વશ કરેલી ઇન્દ્રિયો દ્વારા વિષયોનો વ્યવહાર કરતો પ્રસન્નતાને પ્રાપ્ત કરે છે. આવી રાગ દ્વેષરહિત પ્રસન્નતા પ્રાપ્ત થતાં બધા દુઃખોનો અભાવ થઈ જાય છે અને તે અનાસક્ત ચિત્તવાળા કર્મયોગીની બુદ્ધિ વ્યાપક અને સ્થિર બને છે. જેણે ઇન્દ્રિયો અને મનને જીત્યા નથી તેને નિષ્કામ બુદ્ધિ ઉત્પન્ન થતી નથી. આથી તેનામાં ઈશ્વર આરાધના ભાવના પણ જાગતી નથી. તે ભાવના વગર શાંતિ પ્રાપ્ત થતી નથી અને આવા અશાંત પુરુષને સુખ ક્યાંથી મળી શકે? કારણ કે આવા અસંયમી માણસ તેની રખડતી ઇન્દ્રિયોની પાછળ મનને જે છૂટું મૂકે છે તે વાયુ જેમ છૂટી નાવને પાણીમાં ગમે તેમ ઘસડી જાય છે તેમ તેની બુદ્ધિ તેને ખેંચી જાય છે. તેથી હે મહાબાહો, જે પુરુષની ઇન્દ્રિયો વિષયો ઉપર કાબૂવાળી હોય છે તેની બુદ્ધિ સ્થિર છે. અસંયમી અજ્ઞાની મનુષ્યો જેમાં પ્રકાશ જુએ છે તેમાં સંયમી મનુષ્ય અંધકાર જુએ છે અને જે આત્મસ્વરૂપના પ્રકાશમાં સંયમી જાગ્રત રહે છે તેમાં અસંયમીઓને રાત્રિ જેવું લાગે છે. જેમ જુદી જુદી નદીઓના પાણી બધી બાજુએથી પરિપૂર્ણ અને સ્થિર રહેલા સમુદ્રમાં તેની સ્થિરતામાં વિક્ષેપ કર્યા વગર જ સમાઈ જાય છે, તેવી રીતે બધા ભોગો જે સ્થિતપ્રજ્ઞ પુરુષમાં કોઈપણ પ્રકારનો વિચાર ઉત્પન્ન કર્યા વિના જ સમાઈ જાય છે તે પુરુષ પરમ શાંતિને પ્રાપ્ત થાય છે. ભોગોની તૃષ્ણાવાળો નહીં, જે પુરુષ સંપૂર્ણ કામનાઓનો ત્યાગ કરીને મમતા રહિત, અહંકાર રહિત અને નિઃસ્પૃહ થઈને વર્તે તે જ શાંતિને પ્રાપ્ત થાય છે. હે અર્જુન, આ બ્રહ્મભવને પામેલા પુરુષની સ્થિતિ છે. આવો યોગી કદી મોહિત નથી થતો અને અંતકાળમાં પણ બ્રાહ્મી સ્થિતિમાં સ્થિર રહેલો છે, બ્રહ્માનંદને પ્રાપ્ત થઈ જાય છે. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુપનિષદસુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુનસંવાદે સાંખ્યયોગો નામ દ્વિતીયોઽધ્યાયઃ. શ્રીકૃષ્ણાર્પણમસ્તુ.